અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જમ્મુ કાશ્મીરના શોપિયામાં ત્રણ આતંકી ઠાર. જમ્મુ કાશ્મીરના શોપિયામાં લશ્કરે તૈયબાના ત્રણ આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા. એન્કાઉન્ટર હજુ પણ ચાલુ છે. તેને ઓપરેશન કિલર નામ આપવામાં આવ્યું છે. શુક્રુના જંગલ વિસ્તારોમાં આતંકવાદીઓ છુપાયેલા હોવાની માહિતી મળી હતી. બીજી તરફ પંજાબના ફિરોઝપુરમાં પાકિસ્તાની ડ્રોન હુમલામાં ઘાયલ થયેલી એક મહિલાનું આજે મોત થયું છે. તે 9 મેના રોજ ઘાયલ થઈ હતી. તેના પતિ લખવિંદરસિંહ અને પુત્ર સોનુ, જેઓ આ જ હુમલામાં ઘાયલ થયા હતા, તેમની હજુ સારવાર ચાલી રહી છે. આ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે પંજાબના આદમપુર એરબેઝ પહોંચ્યા હતા. તે એરબેઝ પર સૈનિકોને મળ્યા. પાકિસ્તાને દાવો કર્યો હતો કે તેણે આદમપુર એરબેઝને નિશાન બનાવ્યું હતું. ahmedabadમાં સાંજે 2 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા. જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ઓપરેશન સિંદૂર મારફતે ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતીય સેનાના પરાક્રમને બિરદાવવા ahmedabadમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન 13 મેના રોજ મંગળવારે સાંજે 5:30 વાગે કરવામાં આવ્યું છે. નવા વાડજ વ્યાસવાડી ચાર રસ્તાથી આરટીઓ સર્કલથી સુભાષ બ્રિજ સુધી 2 કિલોમીટર લાંબી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રા સાંજે ટ્રાફિકના પીક સમય દરમિયાન હોવાના કારણે આરટીઓ સર્કલ રોડ 15થી 20 મિનિટ બંધ કરવો પડશે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા રહેશે. સીબીએસઈ બોર્ડનું પરિણામ જાહેર. Central Board of Secondary Education સીબીએસઈએ ધોરણ 12 પછી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ પણ જાહેર કર્યું છે. આ વખતે ધોરણ 10નું પરિણામ 93.66% આવ્યું છે. ગયા વર્ષે પરિણામ 93.60% આવ્યું હતું, એટલે કે આ વખતે ધોરણ 10નું પરિણામ 0.06% વધારે આવ્યું છે. ફી ન ભરતા 150 વિદ્યાર્થીના પરિણામ સ્કૂલે અટકાવ્યા. ahmedabadના શાહીબાગમાં આવેલી જીજીઆઈ કેન્ટોનમેન્ટ સ્કૂલ ફી મામલે વિવાદમાં આવી છે. એડમિશન સમયે ફીમાં ભણાવવાની વાત થયા બાદ હાલમાં સ્કૂલ દ્વારા એકાએક ફી માંગતા વાલીઓએ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે. વાલીઓનો આક્ષેપ છે કે સ્કૂલ દ્વારા ફી ન ભરવાથી 150 જેટલા વિદ્યાર્થીના પરિણામ અટકાવવામાં આવ્યા છે. આ મામલે સ્કૂલના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે મેનેજમેન્ટ દ્વારા નિર્ણય કરવામાં આવશે. ahmedabadમાં યુવતી અને બાળકી પર પાલતુ શ્વાનનો હુમલો. ahmedabadના હાથીજણ સર્કલ પાસે આવેલી રાધા રેસિડેન્સીમાં પાલતુ શ્વાને 4 મહિનાની ઋષિકા નામની બાળકીને બચકા ભરી લીધા હતા. શ્વાને બાળકીને યુવતીના ખોળામાં ખૂંચવી લઈ બચકા ભર્યા હતા. ત્યારબાદ બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી, જોકે ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. ભાઈએ કરેલા રેપ અને પ્રેગ્નન્સીની પીડા સાથેની જિંદગી. 13 વર્ષીય કિશોરીને 33 સપ્તાહનો ગર્ભ. ભલભલાને ધ્રુજાવી દેતા 6 શબ્દોનું દર્દ rajkotની એક કિશોરી હાલ ભોગવી રહી છે. રમવાની ઉંમરમાં કિશોરીએ હોસ્પિટલ, પોલીસ સ્ટેશન અને કોર્ટના ચક્કર કાઢવા પડી રહ્યા છે. પરિવારે ગર્ભપાત માટે gujarat હાઈકોર્ટમાં અરજી કરતા કોર્ટે 33 સપ્તાહનો ગર્ભ હોવા છતાં મેડિકલ રિપોર્ટ બાદ ગર્ભપાતની મંજૂરી આપી છે. માતાના ડિવોર્સનું દર્દ અને સગા પિતાના પ્રેમ વિના બાળકી જિંદગી વિતાવી રહી હતી, પરંતુ સગીર પિતરાઈ ભાઈએ જ એક એવો જખમ આપ્યો કે હવે આ દીકરીએ પોલીસ સ્ટેશનથી લઈ હાઈકોર્ટના દ્વારથી લઈ હવે આઈસીયુ સુધી પહોંચી છે. વર્લ્ડ ફેમસ ડીજે એડમ સિલોકની પાર્ટી સફળ ન રહી. ahmedabadના શેલામાં આવેલ ક્લબ ઓ સેવનમાં ડીજે ડાન્સ પાર્ટી સાથે દારૂની મહેફિલ માણતા યુવતી સહિત 9 નબીરાને પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં 12:30 વાગ્યા બાદ પણ પાર્ટી ચાલતી હતી અને કેટલાક લોકો બેસમેન્ટમાં દારૂની પાર્ટી કરતા હોવાથી પોલીસને બાતમી મળતા ત્યાં પહોંચતા મહેફિલ ઝડપાઈ હતી. પોલીસે મોંઘીદાટ ગાડીઓ પણ કબજે કરી. આ પાર્ટી પોલીસ પરમિશનથી ચાલી રહી હતી, પરંતુ 12 વાગ્યા સુધીની પાર્ટી 12:30 ચાલુ રહેતા પોલીસ તપાસ માટે ગઈ હતી અને અંદર દારૂની મહેફિલ ઝડપાઈ હતી. ભારત પાક તણાવ વચ્ચે અમરનાથ યાત્રામાં ભંડારા સજ્જ. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ ચાલી રહી છે, ત્યારે આગામી જુલાઈ મહિનાથી અમરનાથ યાત્રા શરૂ થઈ રહી છે. એક મહિનો સુધી ત્યાં ભંડારો યોજાશે. ગુજરાતમાંથી મુખ્યત્વે vadodara અને surat થી અમરનાથ યાત્રાના રૂટ પર ભંડારો યોજવામાં આવે છે. ગુજરાતના મહાનગરનો સૌથી પહેલો બાયોગેસ પ્લાન્ટ. પશુઓના છાણમાંથી બાયોગેસ ઉત્પન્ન કરવાનો ગુજરાતના મહાનગરોમાંનો સૌપ્રથમ બાયોગેસ પ્લાન્ટ અમદાવાદના દાણીલીમડા અને બાકરોલ કરુણા મંદિર ઢોરવાડા ખાતે બનાવવામાં આવ્યો છે. છાણમાંથી રિસોર્સ એનર્જી યુઝ કરી દરરોજ 50 કિલો બાયોગેસ અથવા 40 યુનિટ ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરવામાં આવશે. બંને જગ્યાએ મશીનરી ઉતારી અને પ્લાન્ટ ઇન્સ્ટોલેશન કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. આગામી 1 જૂનથી ઉત્પાદન પ્રક્રિયા શરૂ થઈ જશે. પાક કનેક્શન ધરાવતા મૌલાનાની મદ્રેસા પર તંત્રનું બુલડોઝર. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના હેમખેમડી ગામમાં આવેલી મદ્રેસામાં ચાલતી શંકાસ્પદ પ્રવૃત્તિઓને લઈને આજે વહીવટી તંત્રએ બુલડોઝર ફેરવ્યું છે. આ મદ્રેસામાં ભણાવતો મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશનું કનેક્શન ધરાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. હાલ gujarat એટીએસ મૌલાનાની તપાસ કરી રહી છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.